તમારે વજન વધારવો છે, દુબલા પતલા છુઓ, વધારે બહુ વજન વધારવો છે, સ્ટેમિના બૂસ્ટ કરવો છે, આ એક જ લાડુ, આ એક લાડુથી તમારો કમસે કમ પાંચ કિલો એક જ મહિનામાં વજન વધી જશે. તો આને કેવી રીતના બનાવવા જોઈએ, શું શું વસ્તુ આપણે નાખી છે, એ બધી જ વસ્તુ તમારે જાણવી હોય તો વિડીયો તમારે સંપૂર્ણ જોવો પડશે. સરળ ભાષા ગુજરાતીમાં સમજાવેલું છે. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી અને ઇન્સ્ટાગ્રામ ફેમિલી? આજે આપણે જેને વેટ ગેઇન કરવો છે, જે દુબલા પતલા છે, આ જોઈ શકો છો, આ બાજુનો ફોટો ને આ બાજુનો જોઈ શકો છો. આ એક મિલ તમે રોજે ફ્રી વર્કઆઉટમાં લેશો, તમે વર્કઆઉટ કરો છો તો વર્કઆઉટની પહેલા તમે એક લાડુ કે બે લાડુ ખાઈને જશો તો તમારી એનર્જી સારી રહેશે વર્કઆઉટમાં, તમે હેવી વર્કઆઉટ કરી શકશો. તમારો મસલ બિલ્ડ કરવું હોય તો આ વસ્તુ તમારે કરવી પડે. આ વસ્તુ તમે એક મહિનો કમ્પ્લીટ ખાશો એટલે તમારો કમસે કમ પાંચ કિલો વજન વધી જશે. પણ તમારે કઈ રીતના વજન વધારવો જોઈએ? વજન એક હેલ્ધી વધારવાનો છે, ફેટવાળી વસ્તુ ખાવા નથી. ઓનલી ફોર આમ તમે મસલ ગેન માટે ખાશો તો બહુ સારામાં સારું છે અને એનર્જી સોર્સ માટે ખાશો તો પણ સારું છે. અને બહેનો પણ ખાઈ શકે છે અને ભાઈઓ પણ ખાઈ શકે છે, બંને માટે છે. બંને પણ આ જો ફ્રી વર્કઆઉટમાં જીમ જાઓ છો, જીમ ના જતા હોય તો તમે બપોરે ખાઈ શકો છો, સાંજે ખાઈ શકો છો, સવારમાં અર્લી મોર્નિંગ દૂધની સાથે ખાઈ શકો છો. એક બ્રેકફાસ્ટ માટે પણ ઓપ્શન સારું છે. હવે એમાં વસ્તુ શું શું નાખી છે આપણે જાણી લઈએ. પહેલા તો પાંચસો ગ્રામ બદામ છે, પાંચસો ગ્રામ કાજુ છે, પાંચસો ગ્રામ અંજીર છે, બે એક કિલો ખજૂર છે, મિક્સ ડ્રાયફ્રૂટ છે. બધી જ વસ્તુનું આપણે એક સુરણ બનાવ્યું છે. ઓલમોસ્ટ બે કિલો ઉપર થયું છે. એક કિલો દેશી ઘી લેવાના છે. ઘીને આપણે ગરમ કરી નાખ્યું છે. હવે આપણે બનાવવાની પ્રક્રિયા ચાલુ કરશું. એમાં આપણે એક કિલો ઘી છે, એ ઘી નાખવાના છીએ. દેશી ઘી છે, શુદ્ધ ઘી નાખવું જરૂરી છે. પહેલા તો થોડું ઘી નાખશું, પછી જેમ જેમ આવતું જશે એમ નાખતા જશું. અને એમાં નાખવાનો છે ગોળ. ગોળ પણ તમારે પાંચસો ગ્રામથી સાડી સાતસો ગ્રામ કે કિલો ગોળ તમે લઈ શકો છો. એને નાખી દેવાનો છે આની અંદર. ગરમ થઈ જશે બરાબરનો, ચાળણી બની જાય. જે આપણે કાઠિયાવાડી છીએ, દેશી છીએ, ગુજરાતી છો તમે તો ખબર જ હશે કઈ રીતના બનાવવાનું છે, પણ હું તમને રેસીપી બતાવી દઉં છું કે કઈ રીતના બનાવવી જોઈએ. આને ગરમ કરવાનું છે, કમ્પ્લીટ ચાળણી લાવવી પડશે ત્યાં સુધી તમે જુઓ. હવે ચાળણી આવ્યા પછી આપણે મળશું. ગોળની ચાળણી આવવા મળી છે ધીમે ધીમે, પણ એની માટે થોડી આપણે વાત પણ કરતા જઈએ કે આ સ્ટેમિના બૂસ્ટ કરશે તમારો, વર્કઆઉટમાં બહુ સારું ફોકસ કરશે. જે આપણે મમરાના લાડવા બનાવીએ છીએ એ રીતના આપણે બસ આ એક જ વસ્તુ કરવાની છે, ગોળની ચાળણી લાવીને પછી આ બનાવી નાખવાનું છે. પણ વસ્તુ સારી છે, નેચરલી વસ્તુ છે. તમે બહારની વસ્તુ ખાવ છો એની કરતાં આ વસ્તુ ખાવી બહુ જરૂરી છે. અને જેને સુગર છે, ડાયાબિટીસ છે, એ થોડું ઓછું ખાય, ખાય તો પણ વાંધો નથી, પણ ઓછું ખાય, બાકી ટેન્શન લેવાની જરૂર નથી. વસ્તુ સારી છે. હવે જે આપણે આ બનાવેલું છે તમે જોઈ શકો છો, જે આપણે બનાવ્યું છે આ એક કિલો છે, એક કિલો જે આમાં છે આપણે આમાં નાખવાના છીએ. પહેલાં થોડી ચાળણી આવી જાય, ગરમ થઈ જાય કમ્પ્લીટ, પછી નાખશું. પછી ધીરે ધીરે આપણે નાખવાનું ચાલુ કરશું. આમાં ખજૂર છે, બધી જ વસ્તુ મેં તમને જે ડિટેલમાં બતાવી બધી જ વસ્તુ આની અંદર છે. હવે આપણે ધીરે ધીરે નાખવાનું ચાલુ કરશું. પહેલાં ગેસ થોડો ગેસ થોડો ધીમો કરી નાખશું, પછી નાખવાનું ચાલુ કરશું.
ધીરે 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 આને હલાવતું જવાનું છે, પછી પાછું ફરીથી નાખવાનું છે, એટલે કમ્પ્લીટ તમારું એક બનતું જશે. અને એક જ વખત તમે જો આ રેસીપી ચાખી ગયા પછી તમે બીજી વખત બનાવશો જરૂરી, મારી સો ટકાની ગેરંટી છે. અને થોડું જે ગરમ થવા દઈશું એટલે તેલ જે આપણે ઘી નાખ્યું છે એ છૂટશે, ત્યાં એ પહેલા આપણે પાછું આને કરી નાખીએ. આ કમ્પ્લીટ થઈ ગયું છે. આમાં તમે ખસખસ નાખી શકો છો, પમ્પિક સીડ નાખી શકો છો, મિક્સ સીડ નાખી શકો છો, બધી જ વસ્તુ નાખી શકો છો તમે. અને હવે પાછું ધીમે ધીમે હલાવી નાખશું, એટલે બધું મિક્સ કરવાનું છે. કમ્પ્લીટ મિક્સ થશે તો જ તમારો એક સારો લાડુ બનશે, ત્યાં સુધી બનશે નહીં. તમે લાડુ બનાવી શકો છો, ઢેફલી પણ બનાવી શકો છો. આપણી પાસે ટાઈમની કમી છે, ટાઈમ ઓછો છે આપણી પાસે, તો તમે લાડવા નહીં બનાવો તો પણ ચાલશે. અને લાડવા બનાવો તો બેસ્ટ ઉપાય છે કે તમને સારા લાગે લાડવા પણ. એક કિલો ઘી નાખ્યું છે આમાં. જે એક કિલો ઘીથી તમને એમ થતું છે કે ઘી બહુ વધારે છે, પણ એવું નથી, ઘી સારું છે, ઘી ખાવું બહુ જરૂરી છે. દેશી ઘી, ઓરિજિનલ ઘી, પછી ડુપ્લિકેટ ખાવાની કઈ જરૂર નથી. દેશી ઘી ખાશો તો જ સારું પડશે. હવે ઓલમોસ્ટ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જ્યારે આપણે હવે લાડુ વાળશું ત્યારે હું તમને બતાવીશ કે લાડવા કઈ રીતના વાળવાના છે. તમે બટકા પાડી દેશો તો પણ ચાલશે, નકર તમે લાડવા વાળશો તો પણ ચાલશે. ગેસને બંધ કરી દઈશું. હવે આને થોડું ઠરવા દઈશું, જે આપણે લાડુ વાળવામાં કામ આવે. લાડવા વાળવાનું સ્ટાર્ટ કરી દીધું છે. મિત્રો, ધ્યાન રાખવાનું છે તમારા હાથ ન દાજી જાય. તમે તમારી સાઈઝ ઉપર તમે લાડવા વાળી શકો છો, મોટા વાળી શકો છો, નાના વાળી શકો છો. અને તમે ગેનિંગમાં હોય તો કોઈ જાતનું પેલું જોવાનું જ નથી. લાડુ પણ આ રીતના વળે છે. જુઓ તમે, ખાવાની જે મજા છે એ વસ્તુ જ અલગ છે. આપણું તો અત્યારે લો સુગર દિવસ ચાલે છે, એટલે આપણે અત્યારે તો નહીં ખાવી, પણ જ્યારે ગેનિંગ ચાલુ કરશું અને સ્ટેમિનાની બૂસ્ટ જોશે આપણે, ત્યારે આને જરૂરથી આપણે ખાશું. તમારે વજન વધારવો છે, સ્ટેમિના બૂસ્ટ કરવો છે, વર્કઆઉટ હાઈ ઇન્ટેન્સિટી કરો છો, આ એક જ લાડુ, આ એક લાડુથી તમારો કમસે કમ પાંચ કિલો એક જ મહિનામાં વજન વધી જશે.